નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સાબરકાંઠા જિલ્લાના તલોદ-મજરા રોડ પર અલ્ટો કાર પલટી, સદનસીબે જાનહાનિ ટળી. તલોદ-મજરા રોડ પર આવેલા ગટકણ ટર્નિંગ પોઈન્ટ નજીક આજે સવારે એક અલ્ટો કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી અને ઇલેક્ટ્રિક થાંભલા સાથે અથડાઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક માહિતી અનુસાર તલોદ તરફથી આવી રહેલી અલ્ટો કાર જીજે એકત્રીસ એન તેત્રીસ પંદર ગટકણ ટર્નિંગ પાસે વળાંક લેતી વખતે અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે કાર રોડ પર પલટી મારી ગઈ હતી અને નજીકમાં આવેલા એક ઇલેક્ટ્રિક થાંભલા સાથે જોરદાર અથડાઈ હતી. અકસ્માતને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કારને નોંધપાત્ર નુકસાન થયું હતું, પરંતુ કારમાં સવાર લોકોને સામાન્ય ઇજાઓ થતાં તેઓનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાને પગલે ટૂંકા સમય માટે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Bureau report, Arth Padkar News, Gandhinagar.